નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારા યુટ્યુબ ચેનલની અંદર. મિત્રો, રેશનકાર્ડ ધારકો માટે પંદર ઓક્ટોબર બે હજાર પચીસથી સરકાર દ્વારા પાંચ નવા નિયમો લાગુ કરવામાં આવ્યા છે, જે રેશનકાર્ડ ધારકોને જાણવા ખૂબ જ જરૂરી અને મહત્વપૂર્ણ છે. કારણ કે મિત્રો, સરકાર દ્વારા જે પંદર ઓક્ટોબર બે હજાર પચીસથી નવા નિયમો કયા કયા લાગુ કરવામાં આવ્યા છે એમની વિગતવાર માહિતી આપણે વિડીયોમાં જોઈશું. જેમાં મિત્રો, રેશનકાર્ડ અને ગેસ સિલિન્ડર સંબંધિત પણ નવા નિયમો લાગુ કરવામાં આવ્યા છે. વિગતવાર માહિતી જાણવા માટે મિત્રો, ગુજરાતના તમામ રેશનકાર્ડ ધારકો વિડીયોના છેલ્લે સુધી બન્યા રહેજો અને મિત્રો, ચેનલ પર પણ નવા આવ્યા હોય તો વિડીયોને લાઇક કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું પણ ના ચૂકશો. તો મિત્રો, સરકારી નિયમો અનુસાર રેશનકાર્ડ અને ગેસ સિલિન્ડર સંબંધિત ઘણા નવા ફેરફારો પંદર ઓક્ટોબર બે હજાર પચીસથી અમલમાં મૂકવામાં આવ્યા છે. આ ફેરફારોનો ઉદ્દેશ્ય મિત્રો, લાભાર્થીઓને અનુકૂળ અને પારદર્શક લાભો પૂરા પાડવાનો છે. કેન્દ્ર સરકાર દ્વારા જારી કરેલ માર્ગદર્શિકા અનુસાર આ નવા નિયમો લાગુ થયા પછી દરેક પરિવારોની જરૂરિયાતો અનુસાર લાભોનું વિતરણ સુનિશ્ચિત કરવામાં આવશે. તેમજ મિત્રો, આ નવા નિયમો તાજેતરમાં જાહેર કરવામાં આવ્યા હતા અને સરકારે સ્પષ્ટતા કરી હતી કે બધા ફેરફારો જાહેર સુવિધા અને પારદર્શિતાના હિતમાં કરવામાં આવ્યા છે. છેલ્લા કેટલાક સમયથી રાશન વિતરણ પ્રણાલી અને ગેસ જોડાણમાં સુધારાની માંગ વધી રહી હતી. સરકારે હવે પાંચ મોટા ફેરફારો લાગુ કર્યાનો નિર્ણય લીધો છે, જેનો લાભ દેશભરના લાખો રેશનકાર્ડ ધારકોને મળવાપાત્ર રહેશે. તો મિત્રો, આવો જાણીએ કે પંદર ઓક્ટોબર બે હજાર પચીસથી પાંચ એવા કયા નિયમો છે જે અમલમાં મૂકવામાં આવ્યા છે. તો મિત્રો, સૌપ્રથમ તો વાત કરીએ પેલા નવા નિયમ વિશે. તો મિત્રો, હવે રેશનકાર્ડ રહેઠાણ પુરાવા તરીકે માન્ય ગણવામાં આવશે નહીં. મિત્રો, ગુજરાત સરકારે મહત્વપૂર્ણ નિર્ણય લીધો છે કે હવે રેશનકાર્ડ રહેઠાણ પુરાવા તરીકે માન્ય રહેશે નહીં. હવે તે ફક્ત સસ્તા અનાજ મેળવવા માટે જ માન્ય ગણવામાં આવશે. જોકે રેશનકાર્ડ ગેસ કનેક્શન જેવી સેવાઓ માટે પણ ચાલુ રાખવામાં આવશે. તેમના પછી વાત કરીએ મિત્રો, બીજા નવા નિયમ વિશે. તો મિત્રો, પરિવાર દીઠ ફક્ત એક જ રેશનકાર્ડ માન્ય રહેશે. જી હા મિત્રો, નવા નિયમો હેઠળ જો કોઈ પરિવાર પાસે એક કરતાં વધુ રેશનકાર્ડ હોય તો હવે આવા બધા કાર્ડને એક જ માન્ય કાર્ડમાં મર્જ કરવામાં આવશે. સરકારે જણાવ્યું છે કે નકલી અને ડુપ્લિકેટ રેશનકાર્ડ ઘણીવાર સબસિડીવાળા અનાજ વિતરણ માટે અનિયમિતતાનું કારણ બને છે.
આવી રીતે મિત્રો સરકારે આ બીજો નિયમ લાગુ કર્યો છે, જેમાં પરિવાર દીઠ ફક્ત એક જ રેશન કાર્ડ માન્ય ગણવામાં આવશે. તેના પછી વાત કરીએ મિત્રો ત્રીજા નવા નિયમ વિશે, તો મિત્રો આધાર કાર્ડ અને મોબાઈલ નંબરને લિંક કરવું ફરજિયાત રહેશે. મિત્રો, દરેક રેશન કાર્ડ હવે કાર્ડ ધારકના આધાર કાર્ડ અને મોબાઈલ નંબર સાથે લિંક કરવામાં આવશે. જી હા મિત્રો, દરેક રેશન કાર્ડ હવે કાર્ડ ધારકના આધાર કાર્ડ તેમજ મોબાઈલ નંબર સાથે લિંક કરવામાં આવશે, જેથી લાભ યોગ્ય વ્યક્તિ સુધી પહોંચે. આ પગલું મિત્રો પારદર્શિતા અને કાર્યક્ષમતા બંનેમાં વધારો કરશે. એટલે કે મિત્રો, હવેથી સરકાર દ્વારા જે નિયમ લાગુ કરવામાં આવ્યો છે એમાં આધાર કાર્ડ તેમજ મોબાઈલ નંબરને તમારા રેશન કાર્ડમાં લિંક કરવું ફરજિયાત રહેશે. તેમના પછી વાત કરીએ મિત્રો ચોથા નવા નિયમ વિશે, તો મિત્રો ગેસ સબસિડી મેળવવા માટે ગેસ કનેક્શન સાથે બેંક ખાતાને લિંક કરવું ફરજિયાત રહેશે. જ્યાં મિત્રો ગેસ સિલિન્ડર સબસિડી અંગે લાભાર્થીઓને ખાતરી કરવી પડશે કે તેમનું બેંક ખાતું તેમના ગેસ કનેક્શનના નામ સાથે જોડાયેલ છે કે નહીં, તો જ તેઓ સબસિડી મેળવવા માટે પાત્ર બનશે. આ લિંકેજ વિના કોઈ પણ સરકારી ભંડોળ ટ્રાન્સફર કરવામાં આવશે નહીં. એટલે કે મિત્રો ગેસ સબસિડી મેળવવા માટે પણ તમારે હવે ગેસની જે ચોપડી હોય, ગેસ કનેક્શન સાથે તમારું બેંક ખાતું લિંક હોવું જોઈએ, તો જ તમને જે સબસિડીની રકમ તમારા બેંક ખાતાના અંદર ટ્રાન્સફર કરવામાં આવશે. તેમના પછી મિત્રો છેલ્લે વાત કરીએ પાંચમા નવા નિયમ વિશે, તો મિત્રો નકલી અને બનાવટી કાર્ડ અથવા તો સબસિડી શોધવા માટે ટેકનોલોજીકલ દેખરેખ શરૂ કરવામાં આવશે. મિત્રો, સરકાર નકલી કાર્ડ અથવા તો બનાવટી ગેસ કનેક્શન શોધવા માટે ટેકનિકલ સાધનોનો અને ડેટા વિશ્લેષણનો ઉપયોગ કરશે. કોઈ પણ વિસંગતતા અથવા તો છેતરપિંડી પ્રવૃત્તિઓને તાત્કાલિક તપાસને પાત્ર રહેશે. તો મિત્રો રેશનિંગ કાર્ડ ધારકો માટે આ પાંચ મોટા મહત્વના નિયમો લાગુ કરવામાં આવ્યા છે, જે પંદર ઓક્ટોબર બે હજાર પચીસથી સમગ્ર ગુજરાતમાં લાગુ કરવામાં આવ્યા છે. જેમાં મિત્રો રેશન કાર્ડ હોય કે ગેસ સિલિન્ડર સબસિડી વગેરે જેવામાં આ પાંચ મહત્વના નિયમો લાગુ કરવામાં આવ્યા છે, જે મિત્રો રેશન કાર્ડ ધારકો માટે ખૂબ જ ઉપયોગી, મહત્વપૂર્ણ સાબિત થવા પાત્ર રહેશે.